ઉમરાળા તાલુકાના ટીંબી ગામે ભાજપ મહિલા મોરચા પ્રમુખ ભારતીબેનના પતિ વિઠ્ઠલભાઈ ભીંગરાડિયા અને પુત્રએ 67 વર્ષના આધેડને ઢોરમાર માર્યો હતો, જેથી આધેડને તાત્કાલિક નજીકની ગઢડા સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા. પોલીસને જાણ થતાં ઘટના સ્થળ પર પહોંચીને કાર્યવાહી હાથ ધરી. ઉમરાળા તાલુકાના ટીંબી ગામે ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ભારતીબેનના પતિ વિઠ્ઠલ ભીંગરાડિયાની મારુતિ ગેસ એજન્સીમાં ઉજળવાવ ગામે રહેતા 67 વર્ષના આધેડ મંજીભાઈ નાનજીભાઈ સવાણી ટીંબી ગામે આવેલ મારુતિ ગેસ એજન્સીમાં ગેસ રિફિલિંગ કરવા આવ્યા હતા. તે દરમિયાન ગેસ એજન્સીના સંચાલક દ્વારા આધેડ સાથે ગેરવર્તણૂક કરી હતી, જેથી આધેડે એ બાબતે પ્રતિકાર કરતા વિઠ્ઠલ ભીંગરાડિયા ઉશ્કેરાઈ ગયા હતા અને આધેડને ગાળો આપીને ઢોરમાર માર્યો હતો. આધેડને 108 મારફતે નજીકની ગઢડા સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારબાદ આધેડ મંજીભાઈ નાનજીભાઈ સવાણીએ ઉમરાળા પોલીસ સ્ટેશનને વિઠ્ઠલ અને તેના મળતિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ભારતીબેન ભીંગરાડિયા, પતિ વિઠ્ઠલ ભીંગરાડિયા અને તેનો પુત્ર ઉમરાળા તાલુકાના એચપી ગેસની ડીલરશીપ ધરાવે છે. અહીંથી 43 ગામના લોકો ગેસ રિફિલિંગ કરાવવા ત્યાં જતા હોય છે. આ બંને બાપ દીકરો અવારનવાર ગ્રાહકો સાથે તકરાર કરી હાથાપાઈ પર ઉતરી જતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. વિઠ્ઠલ ભીંગરાડિયા તાલુકામાં માથાભારે માણસની છાપ ધરાવે છે. રાજકીય પીઠબળના કારણે આ સ્થાનિક લોકો તેનાથી ભયભીત થયા બન્યા છે. વિઠ્ઠલ ભીંગરાડિયા પર અત્યાર સુધીમાં મારામારી, સરકારી કર્મચારીના ફરજમાં રૂકાવટ, એટ્રોસિટી સહિત 7 જેટલા ગુનામાં ફરિયાદ પણ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ચૂકી છે. આવા માથાભારે શખ્સ સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ 43 ગામના સ્થાનિકો કરી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
શું નામ દાદા?
મારો મંજીભાઈ નાનજીભાઈ સવાણી.
દાદા, શું બનાવ બન્યો તો શું ઘટના થઈ હતી?
હું ગેસનો બાટલો લેવા ટીંબી ગયો, એમાં મારો વારો આવ્યો એટલે મેં ડાયરી અંબાઈ એને ડાયરી અંબાઈ ત્યારે મને એમ કીધું કે તમારો બાટલો બુક થયેલો નથી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં ભગવાન. એટલે પછી હું સીધો ઓલું મારા ફોનમાં ઓટીપી આવ્યું હતું ને તે મેં એને બતાવ્યું, મેં સાહેબ એમાં ઓટીપી કંઈક આવેલું છે, તમે જુઓ તો મને ખબર પડતી નથી. એટલે એને મને એમ કીધું સીધા ઓફિસમાં, તમે ઓફિસમાં જાઓ પાછળ એમ. એ ઓફિસમાં એના ઓનર વિઠ્ઠલભાઈ બેઠા હતા, માલિક. એને મેં કીધું સાહેબ જુઓ તો આ ફોનમાં કંઈક ઓટીપી આવેલું છે. કે તમને કે ઓટીપીનો દીકરો થતો કે બહાર નીકળ કે. મેં કીધું સાહેબ તમે પટેલ છો ને હું પટેલ છું, સભ્યતા રાખો. તો મેં સભ્યતાનું કીધું ત્યાં સીધી મને ગાળ દીધી. મેં એને એમ કીધું સાહેબ ગાળ ન દો, મેં કાંઈ ગુનો તમારો કોઈ કર્યો નથી એમ. એ શરત લાકડી લઈને સીધો વાંહે થયો અને મને દેવા માંડ્યો લાકડી લઈને. મને કે હા હું બોલ્યો જ કેમ એમ. અને મને એમ કીધું મારી નાખી ઠાર એમ.
અને જો અહીં ફેર કર્યો છો તો હવે તો જીવતો નહીં જાય. અને પછી એના માણસને બોલાવી, ટેમ્પાવાળાને, એને મને પકડી રાખ્યો અને આને ઢીબ્યો મને, અને મને સાચું જ નહોતી રહી કોઈ વસ્તુ. પછી બીજાએ મને મેકાયો એને આ બાટલા લેવાવાળા વાંહે અમુક આવ્યા એને, એ કે ભાઈ આ દાદા છે, ઉંમરવાળા છે, તમે કંઈક જોતો ખરો ભાઈ, આ ઉંમર કેવડી છે અને તું શું વર્તન કરે છો. એ તો ગાડીનો હોર સાહેબ મને બોલાવ્યો એને.
તમે પોલીસ કમ્પ્લેન કરી છે?
હા, મેં પોલીસ કમ્પ્લેન કરી છે ઉમરાળા.
અને સારવાર ક્યાં લીધી દાદા?
સારવાર મેં ગઢડા સાહેબ લીધી, 108 બોલાવીને.
તમારું નામ?
જી, મારું નામ જયદીપ રાઠોડ.
જયદીપભાઈ, જે ઘટના બની છે, દાદાને ઢોર માર મારવામાં આવ્યો છે એજન્સીના માલિક દ્વારા, શું કહેશો?
જી, મારા દાદાને ગેસની બોટલ લખાવવા ગયા હતા ત્યારે બધા સાથે મળી અને અત્યારે દાદા 3 જણનું કહે છે, પણ અન્ય હોઈ શકે છે. અને એટલો ઢોર માર માર્યો છે કે દાદાને મારે 108 બોલાવી અને હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા. અને અમને સુરત જાણ થતાં અમે સુરતથી છેકથી અહીંયા આવી અને બધી તપાસ કરી અને જોયું તો મારા દાદાને બહુ વધારે પડતો ઢોર માર માર્યો હતો. તો જેથી સારવાર અર્થે એમને દાદાએ મને કીધું મને કે મને કાનમાં બહુ જ લાફા માર્યા છે, તો મને એક કાનમાં સંભળાતું બંધ થઈ ગયું છે. તો હું અધિકારીશ્રીઓને એટલી જ વિનંતી કરું છું કે આ જે કેસ છે એમાં તમે હજી વધારે ઊંડાણપૂર્વક તપાસ કરો. તો
દાદાને કોણે ઢોર માર માર્યો?
વિઠ્ઠલભાઈ, વિઠ્ઠલ એચબી ગેસ એજન્સી વાળાએ, મારુતિ ગેસ એજન્સી, બરોબર. અને એટલો ઢોર માર મારવામાં આવ્યો છે કે મારા દાદા હજી હાલવું હોય તો એમને હજી અચકાય છે અને આખું શરીર દુખે છે, કાનમાં સંભળાતું સચોડું બંધ થઈ ગયું છે, બરોબર. અને આમની તો ઉપર એટલા ગુના છે કે આ નાના માણસોને તો પહેલા ધમકાવે છે અને અમે અમારા બુઝુર્ગો અને વડીલોને અહીંયા આરામ કરવા મોકલીએ છીએ, તો બાટલો લખાવા ખાલી જાય અને જો એને એ મારી લેતા હોય તો એ કેટલા કક્ષે માથાભારે માણસ હશે, બરોબર. તેની તપાસ પણ થવી જોઈએ હજી ઊંડાણપૂર્વક. હું તો કહું એક વખત વધારે તપાસ થવી જોઈએ તો અધિકારીશ્રીઓને ખ્યાલ આવશે કે આ કેટલી હદે માથાભારે વ્યક્તિ છે.
આની ઉપર ગુના કોઈ દાખલ ખરા?
આની ઉપર અનેક ગુનાઓ દાખલ છે, એટ્રોસિટીના છે, ફરજ રૂકાવટના છે, અનેક ગુનાઓ દાખલ છે. પણ જેટલી અધિકારીશ્રીઓ કે ગુજરાત પોલીસના ઉપર મને ભરોસો છે, એ જેટલી ઊંડાણપૂર્વક તપાસ કરશે એટલા ગુનાઓ બહાર આવશે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.